હો જુનાગઢ.
જય જુનાગઢ. મારો હું
જોઈ લ્યો ગાઈસ, સોડા આવી ગઈ છે બધાની. જોઈ લ્યો ગાઈસ, માર્કેટ આવી ગયા આપણે. હાલો ગાઈસ, આવી ગયા છે વડાપાવ ને યશુભાઈ મીંડવા ખાવા. ખાય છે ચોકલેટી, નેલબેન ખાય છે strawberry. Hello guys, good morning, welcome to my new blog. આજ આપણા ઘરે છીએ ને જોઈ લ્યો, વાતાવરણ હાવ ઠંડુ થઈ ગયું છે, વરસાદ જેવું આજ. જોઈ લ્યો ગાઈસ, થોડો થોડો વરસાદ જેવો ચાલુ થઈ ગયો છે. છોકરા તૈયાર થઈ ગયા છે નિશાળે જવા માટે. હાલો તમને દેખાડ દો. ગાઈસ, યશુભાઈ કમ્પ્લીટ થઈ ગયો છે નાહી ધોઈને તૈયાર. ભાઈ ભણવા જવાનું ને હવે? સારું, હાલો જાઓ. હાલો હાલો ગાઈસ, નેહલ બેને તૈયાર થઈ ગઈ છે ચકાચક નિશાળનો યુનિફોર્મ પહેરી. જવાનો થઈ ગયો ને ટાઈમ ભણવા જવાનો?
હમણાં નથી થયો હજી, થોડીક વાર છે.
તો થોડીક વાર છે હજી. પા વરસાદ તો ચાલુ થઈ ગયો હવે,
હવે હમણાં ઉભો રહી ગયા. હજી તો નવ વાગ્યા છે, સાડા દસ જવાના ત્યાં તો ઉભો રહી ગયા.
સાડા દસ જવાનું ને. હા તે વાંધો ને. હાલો ગાઈસ, હવે બે છોકરા કમ્પ્લીટ થઈ ગયા છે, હવે આપણે જઈશું નીચે. જોઈ લ્યો ગાઈસ, ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો અટાણમાં, સવાર સવારમાં. જોઈ લ્યો આ વરસાદ. હાલો ગાઈસ, વરસાદ રોકાઈ ગયો છે ને છોકરા વહી ગયા છે ભણવા. હાલો ગાઈસ, હવે જમવાનું તૈયાર થઈ ગયું છે એટલે આપણે. હાલો ગાઈસ, જમવામાં છે ઊંધિયું, રોટલી, લીંબુ અને છાશ. હાલો ગાઈસ, આપણે જાગી ગયા છે ને આપણે ખાઈ છે બદામ. જો આપણે નીચે શું કામ હાલે. જોઈ લ્યો ગાઈસ, કોદડાનું કામ હાલે છે હેઠે. આજ આપણી ગાડીનો પોરો છે. જોઈ લ્યો ગાઈસ, માટી આવી ગઈ છે. આપણે ઓલો ખાડો બોરવાનો છે એટલે માટી આવી ગઈ છે કમ્પ્લીટ. હાલો ગાઈસ, ઓલી માટી આવી એનું કામ થાય કાલે, એટલે આજે આપણે જવાનું છે જુનાગઢ, કેમ કે થોડીક ખરીદી કરવાની છે, એ કરી આવીએ ખરીદી, છોકરાઓ આવે એટલે. હાલો ગાઈસ, બે છોકરા આવી ગયા છે નિશાળેથી ને આપણે હવે જવાનું છે જુનાગઢ. જુનાગઢ જવાનું છે ભાઈ. અને ખાવા પીવા ભાઈ તને શું ભાવે?
વડવો.
વડાપાવ ખાવાના તારે?
મારે સમોસા.
હા રેડી. હાલો આપણે જઈએ જુનાગઢ. હો જુનાગઢ.
જય જુનાગઢ.
હાલો હવે આપણે નીકળીએ જુનાગઢ. જોઈ લ્યો ગાઈસ, જુનાગઢ પૂગ ગયા છે અને ટ્રેન ફાટક બંધ છે. હાલો ગાઈસ, આપણે જુનાગઢ પૂગ ગયા છે ને આપણે હવે જઈએ છીએ ઢાર રોડ બાજુ. જોઈ લ્યો ગાઈસ, ઢાર રોડ આવી ગયો છે. હાલો ગાઈસ, આપણે ઢાર રોડ ચડી લીધો તો આપણે ગરમી ચડી ગઈ એટલે આપણે સોડા પી લઈ. જોઈ લ્યો ગાઈસ, સોડા આવી ગઈ છે બધાની. હાલો ગાઈસ, આપણે સોડા પી લીધી છે. હવે આપણે આવી ગયા છે સોની બજારમાં. હાલો ગાઈસ, દાણો લેવાઈ ગયો છે ને આપણે નીકળી ગયા છે પાછા ગાડી તરફ. હાલો ગાઈસ, ગાડી આવી ગઈ છે આપણે. હાલો ગાઈસ, આપણે માર્કેટે પૂગ ગયા છે બકાલ લેવા, એટલે જોઈ લ્યો, તમને દેખાડ દઉં માર્કેટ. જોઈ લ્યો ગાઈસ, માર્કેટ આવી ગયા આપણે. હાલો ગાઈસ, બકાલો લેવાઈ ગયો છે, હવે જાય છે અમે વડાપાવ ખાવા. ભાઈને ભૂખ લાગી ગઈ છે, નેલબેન ને ભૂખ લાગી. ભાઈ શું ખાવાનું તારે?
વડાપાવ.
વડાપાવ. નેલબેન તારે?
મારે મારે વડાપાવ.
હાલો ભાઈ, બે ને વડાપાવ ખાવાનું. હાલો ગાઈસ, આવી ગયા છે વડાપાવ ને યશુભાઈ મીંડો ખાવા અને હવે ખાવા મીંડી નેહલ બેન ને એ બે. હાલો ગાઈસ, આપણે વડાપાવ ખાઈ લીધા, હવે આપણે કેક ખાઈ. જોઈ લો ગાઈસ, યશુભાઈ ખાય ખાય છે ચોકલેટી, નેહલ બેન ખાય છે સ્ટ્રોબેરી. હાલો ગાઈસ, આપણે કેક ખાઈ લીધી છે ને આપણે હવે નીકળીએ છીએ વધારે બાજુ. હાલો ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે અને જોઈ લો, ઘરે લઈને આવ્યા છે કેક બધા હાટો, મમ્મી હાટું, આપણે પપ્પા હાટું ને બધા હાટું કેક લઈ આવ્યા છે. હાલો ગાઈસ, કેક ખવાઈ ગઈ છે એટલે આપણે આ વિડીયો પૂરો કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ. જય લ્યો ગાઈસ, અમે નીકળી ગયા છીએ બધે, રસ્તામાં છીએ અટાણે.
ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ ਨਹੀਂ ਓ ਇਸ਼ਕ ਬਿਮਾਰੀ, ਰਾਂਝਾ ਮੀਆਂ ਛੱਡ ਦੋ ਯਾਰੀ ਚੰਗੀ ਨਹੀਂ।